ઝુંપડપટ્ટી હિતરક્ષક સમિતિના તમામ સભ્યશ્રીઓ અને આપણા નેતા શ્રી શક્તિસિંહજી ગોહિલ સાહેબ અને લડાકુ ધારાસભ્ય જગદીશ. હવે અહીંયા જે બેઠા એની પાસે કોઈ એવા પૈસા નથી ફરી છેલ્લા 30 વર્ષ સુધી રહી છે, 40 વર્ષથી રહી છે, જેમાં અમારા મા બાપ પણ રહેતા હતા. બાળકો મોટા થયા, તમે ડિમોલિશની નોટિસ આપી ત્યારના અમારા છોકરાઓ 10મા અને 12માની પરીક્ષાની તૈયારી કરતા બંધ થઈ ગયા છે. એટલે બાળકો અને વિધવા બહેનો નોટિસ આવ્યા ત્યારથી જમતા નથી આ વિસ્તારમાં. અમે જયદીપસિંહ આખી ટીમ છેલ્લા 15 દિવસથી તમારે કરવાનો હોય તો એ બંધ થાય અને આ રેલીમાં તમામ લોકો જોડાણા, એમનો હું આભાર માનું છું. અને આપણે મૌન રીતે બધા રેલી કાઢવાની છે. જય ભીમ, જય સંવિધાન.
ચારે બાજુથી રેલી રૂપે જે વસાહતીઓ છે, અસર કરતા છે, જેઓના મકાન તૂટવાના છે, એ આ છે. દર્શનાબેનને વિનંતી કે તેઓ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે. મુમતાજબેનને વિનંતી કે તેઓ સ્થાન ગ્રહણ કરે, સ્ટેજ ઉપર સ્થાન ગ્રહણ કરે.
બસ હવે બધા આપણે ઘરે. ભારત માતા કી, ભારત માતા કી. આજે આપણી કે આપણો હક છે એ લઈને જ રહીશું. જ્યાં સુધી લડાઈ લડવી પડે ત્યાં સુધી લડાઈ લડીશું, પણ અમે પછી પાણી નહીં કરીએ. ઇન્દિરાજીનું સૂત્ર હતું ગરીબી હટાવો. આ ભાજપ વાળાનું સૂત્ર છે ગરીબો હટાવો. અમારા કોઈ વિકાસ નથી જોતો. અમારા જે પણ મકાન છે, જે પણ વ્યવસ્થા છે, એમાં અમે 50 વર્ષથી રહીએ છીએ, હજી રહી લઈશું. ક્યાંય સગવડતા જોતી છે આપણે? આપણું છે એમને રહેવા દેવાનું, બરાબર ને? હવે થોડીક ક્ષણમાં આપણે આગેવાનો આપણી સમક્ષ આવશે, વધુ કઈ વાત નહીં કરતા. ભારત માતા કી.
તમારા દુઃખમાં ભાગ લેવા, તમારા આંસુ લૂછવા માટે આજે પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ અને રાજ્યસભાના સભ્ય માન્ય શક્તિસિંહજી ગોહિલ સાહેબ અને ગુજરાતનો લડવૈયો એવો ધારાસભ્ય, આપ સૌનો ભાઈ એવો Jignesh Mewani, આ બધા તમારા દુઃખમાં ભાગ લેવા માટે આજે આવી રહ્યા છે. ભાઈ વ્યાસની આગેવાની નીચે અને સંપૂર્ણ સમર્થન આપી આપ સર્વને વિનંતી કે આપણે બધાએ ભલે કદાચ તડકો કલાક ખાવો પડે, ત્યારે આપ સર્વને ફક્ત એટલું જ કહેવું છે કે આપણે શાંતિથી જ્યાં સુધી આપણો હક આપણને પાછો ન મળે અને આપણા મકાન ન પડે ત્યાં સુધી આપણે આંદોલન ચાલુ રાખવાનું છે. પણ મને એટલો વિશ્વાસ છે કે માન્ય શક્તિસિંહજી ગોહિલ સાહેબ અને જિગ્નેશભાઈ આવ્યા છે એટલે 100% તમારા મકાન પડવાના નથી. આભાર.
આપી છે. આ ભારતીય જનતા પાર્ટીના શાસકો ગરીબોને ગરીબી હટાવવાની વાત અલગ રહી, ગરીબોને હટાવે છે. માટે એ લોકો એના જે જે રીતે મતદાનની ટકાવારી વધતી જાય છે એમ ગરીબોને હટાવતા જાય છે. ચૂંટણીના સમયમાં જે કઈ આપણને લાભ લાભ અને જે કઈ અગવડતા અને સગવડતાના વચનો આપે છે એ તમારા મારા પૈસે આપે છે. ત્યારે આપણને કહે છે કે ભાઈ આ બધાને છે ને પોટલી બોટલીમાં આપણે સમજાવી દેવું. એ હવે સમજવાનું નથી, આપણે સમજવાનું છે. હવે આપણો કોઈ આગેવાન લાખ
ખાલી હતા. ત્યાંથી તમે આરટીઓ સુધી જાઓ તો ત્યાં કોઈ મકાનો હતા? આરટીઓની પાછળ કોઈ મકાનો હતા? ત્યાં સાવ ખુલ્લી અને ઉજળ જગ્યાઓ હતી. ત્યાં આ વસાહતીના બાપા, દાદા, નાના, કાકા વૈસા અને આ વસ્તી બની. બરાબર? હા, ભૂત પલિત જ રહેતા. એને બદલે હવે અત્યારે જ્યારે ગામનો વિકાસ થયો છે અને આખી વસ્તી વચમાં આવી ગઈ, એટલે હવે સુખાકારી યાદ આવી. કોની? સુખી માણસોની સુખાકારી યાદ આવી છે. આની પહેલા કંસારા કાઠી, એનો એક દાખલો આપું. આજથી 15 વર્ષ પહેલા
હિત રક્ષા સમિતિના તમામ આગેવાનો, મંચસ્થ તમામ આગેવાનો, ભાઈઓ બહેનો, વિશાળ સંખ્યામાં પધારેલ માતાઓ બહેનો, વડીલો, કોંગ્રેસ પક્ષ હંમેશા ગરીબોના ફેવરમાં રહી છે. કોંગ્રેસ પાર્ટી એ શાસન કર્યું આ દેશની અંદર ત્યારે ગરીબોને તકલીફ પડવા દીધી નથી.
જ્યારે આપણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુના સાનિધ્યમાં આપણે બેઠા હોઈએ ત્યારે એકવાર એમના વિચારો અને એમની લડત ઉપર નજર નાખજો, બધામાં બાબા સાહેબ આંબેડકરની તાકાત આવશે. આ જે શબ્દ કહો ને સ્પષ્ટ, ક્રાંતિકારી નેતા એક ગરીબો, દલિતો, પછાતો માટે અને જેણે બંધારણ બનાવ્યું અને કોંગ્રેસની સરકારમાં બંધારણ બનાવ્યું એવા બાબા સાહેબ આંબેડકરની સાનિધ્ય.
ત્યારે તમે લોકો અત્યારે ઘણો સમય વયો ગયો છે આ Bhavnagarની અંદર નોટિસો આપવાનું. જ્યાં મફતનગરો છે ત્યાં એમને ટાર્ગેટ કરતા હોય છે અને આપણે એમને ખોબલે ખોબલે મત આપ્યા છે. અને જેમ જેમ સરકાર ગરીબોના મત લઈ અને અત્યારે જે ગરીબો ઉપર જે ત્રાપ મારી છે કે એને ઘર વિહોણા કરવા જઈ રહી છે, ત્યારે તમે બધા એકમેક થઈ અને સંગઠિત થાવ. અમે તમારી હારે છીએ. અને અમારા વોર્ડની માલપા ચિત્રા ફુલસરની વાત કરું તો ઇન્દિરાજીએ ઇન્દિરાનગર આપ્યું છે. આજે ત્યાં પણ 5000 લોકોની વસાહત છે. એ પણ શરૂઆત થઈ હતી કે ન્યા ન કરાય કે ભાઈ જે તે વખતે ઇન્દિરાજીએ આપેલું છે, એમને કીધું તો તમે બધા ઘર પાડી અને તમને બનાવી દેશું. પણ અમને ખબર પડી તો ત્યાં લોકોને અમે ઘેર ઘેર જઈને કીધું આ નહીં કરવાનું, કારણ કે મકાન પાડી દેશે પણ દેશે નહીં. તો તમે આની માલપા કટિબંધ રહેજો બધાય. અને જેમ જીતુભાઈએ વાત કરી એમ કે કોઈ પણ આગેવાનો હોય એવા આગેવાનો નમાલા નીકળતા હોય છે. તમને એમ લાગે કે ના કાક આપણું સારું કરશે, પણ લોભ લાલચમાં તમને નાખી અને એવું કહે કે તમને મકાન અપાવશું, તમારી સાથે રહેશું, તમે આ આંદોલનમાં નહીં જોડાતા. પણ જો તમે એકમેક થઈ અને જોડાશો તો સંપૂર્ણ રીતે પરિણામ આવશે અને એને વૈકલ્પિક વ્યવસ્થા પણ કરવી જોઈએ. અમે આ બોર્ડની અંદર બધાએ વોકઆઉટ કરીને નીકળી જશે, કારણ કે જે કઈ એટલા મકાનો છે 800 મકાનો 2000 માણાની વસ્તીને જો ઘર વિહોણા કરવાના હોય તો અમે આમાં સંમત નથી. અને આ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા કરો. એમ ખારા વિસ્તાર હોય, આપણે મફતનગર વર્કશોપ હોય, ઘણી જગ્યાએ નોટિસો આપી છે, તો બધા આમાં સાથે રહેજો, અમે તમારી સાથે થઈ અને વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર આ આપણે જંપાના નહીં. એટલું જ કહીને વિરમું છું. જય હિન્દ.
નેતા દ્વારા નાનામાં નાના મકાન જે પાડવામાં આવે છે એને કેવા
लेके रहेंगे, लेके रहेंगे, लेके रहेंगे, लेके रहेंगे, लेके रहेंगे, लेके रहेंगे। શક્તિસિંહજી તુમ આગે બઢો. શક્તિસિંહજી આપણી વચ્ચે છે, આપણે એના તાળીઓના ગડગડાટથી વધાવીએ.
ગોપાલભાઈને વિનંતી કે તેઓ પોતાનું ભાષણ આપે.
અહીંયા ઉપસ્થિત શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી હિતેશભાઈ, Bhavnagar મહાનગરપાલિકા વિરોધ પક્ષના નેતા શ્રી જીતુભાઈ, અહીંયા ઉપસ્થિત સૌ ભાઈઓ તથા બહેનો, પહેલા મારી વાત બરોબર સાંભળજો, અવાજ નહીં કરો, પહેલા વાત સાંભળો બરોબર. Bhavnagar માં છેલ્લા 40 વર્ષથી, 40 વર્ષની વાત કરું છું, 40 વર્ષથી હું બેઠું છું કોર્પોરેશનમાં, 40 વર્ષથી Bhavnagar શહેર કોંગ્રેસે જે તે વખતે ઝુંપડપટ્ટી કાયદેસર બનાવવાનો નિર્ણય કર્યો અને અત્યારે માન્ય ઝુંપડપટ્ટી છે Bhavnagar માં, 90% ઝુંપડપટ્ટી અકબંધ છે, ત્યાં કોઈ હાથ અડાડી શકતો નથી. એ કોંગ્રેસની દેન છે. આની પહેલા અવાજ નહીં કરતો મિત્ર, 2 મિનિટ સાંભળો, અવાજ સ્ટેજ પર નહીં કરો. આની પહેલા અત્યારે જે તમારો ગઢેતીનો વિસ્તારની જે વાત આવી છે, એની પહેલા અમારા વિસ્તારમાં વિરોધ કર્યો. પહેલા તો મેં કીધું, અમે અમારા કોંગ્રેસના મિત્રો, અમારા સાથી કોર્પોરેટરોએ કે પહેલા તમે સરકાર આગળ મોટી મોટી વાતો કરો તો 500 કરોડ તો તમે લઈ આવો, એક પણ રૂપિયો સરકારે આપ્યો નહીં. ખોટા બણગા ફૂંક્યા અને રિવરફ્રન્ટ બનાવવાની વાત હતી એ બંધ રાખવી પડી અમને. બીજી વાત, કંસારાનો પ્રોજેક્ટ જે શુદ્ધિકરણના નામે બીજું એક આયોજન આ લોકોએ કર્યું ફક્ત 70 કરોડ રૂપિયામાં.
ત્યારે પણ કોંગ્રેસ પક્ષે વિરોધ પક્ષના નેતા તરીકે નૈતિક જવાબદારી અમારા બધા જ કોર્પોરેટર, કોંગ્રેસના કોર્પોરેટરની જવાબદારી હતી કે કોંગ્રેસના સમર્થકો હોય કે ન હોય, પણ ગરીબ માણસો માટે કોંગ્રેસ હંમેશા ઊભી રહે છે. 5000 માણસોની રેલી અમે ત્યારે કાઢેલી, ત્યારે પણ બધા જ આગેવાનોને ત્યારે મેં કીધેલું કે તમે તમારા આગેવાનો, તમારા જે તે વિસ્તારના આગેવાનો હોય, માનો કે મહેબૂબભાઈ બ્લોચ હોય, અમારા લાલભાઈ હોય.
Bhavnagar જિલ્લા કોંગ્રેસના અમારા સન્માનીય સાથી એવા જિલ્લા પ્રમુખ શ્રી, Bhavnagar જિલ્લા કોંગ્રેસના તમામ ફ્રન્ટલ અને સેલના સૌ જ આગેવાન સાથીઓ, Bhavnagar શહેરના પ્રમુખ શ્રી, વિરોધ પક્ષના નેતા, મંચ પર ઉપસ્થિત કોંગ્રેસ પક્ષનો રાહુલ ગાંધીજીના શબ્દોમાં કહીએ તો એક એક બબ્બર શેર, ઓડિયન્સમાં બેઠેલી મારી બહેનો, માતાઓ, વડીલો, યુવાન દોસ્તો અને પોલીસના સાથીઓ જે આ તડકામાં ઉભેલા આપ સૌ મીડિયાના મિત્રો, આજે આ તમારી વચ્ચે હું અમદાવાદથી એટલા માટે અહીંયા આવીને ઉપસ્થિત રહ્યો છું કે તમે જે વિસ્તારમાં રહો છો એવા જ અમદાવાદ શહેરના કોઈ વિસ્તારમાંથી મારા ઘરે કોઈક માતા એ રસોઈ માટે આવે છે. તમે જે વિસ્તારમાં રહો છો, જે ચાલીમાં, ઝૂંપડપટ્ટીમાં, ગરીબ વિસ્તારમાં, એમાંથી જ નીકળેલા કોઈ કડિયા મજૂરે એ મારું પોતાનું મકાન અને ગુજરાતની વિધાનસભાનું મકાનની સ્થાપના એણે કરી છે. એ બિલ્ડિંગના પાયામાં લોહીનો પરસેવો એ મજૂરનો છે. તમારી વચ્ચે એટલા માટે આવું છું કે Bhavnagar મ્યુનિસિપલ કમિશનરની જે કચેરી છે એના પાયામાં જે ઈંટ છે એ ઈંટોના ભઠ્ઠામાં તમે લોકો કામ કરો છો. તમારામાંથી કોઈ ચણતર પ્લાસ્ટરનું કામ કરે છે, કોઈ ઈંટોના ભઠ્ઠામાં છે, કોઈ કેમિકલની ફેક્ટરીઓમાં છે, કોઈ ખેત મજૂરી કરતા કરતા બાપ દાદા સિહોરના કે ઘોઘાના કોઈ ગામમાંથી વર્ષો પહેલા આવીને તમે અહીં વસ્યા હશો. આ તમારા શ્રમ અને તમારી કાળી મજૂરી અને તમારા પરસેવાના કારણે આ Bhavnagar શહેર ગુજરાત અને ભારત નામના રાષ્ટ્રનું નિર્માણ થયું છે. આ તમામ શ્રમિકોને, ચાલીઓને, ઝૂંપડપટ્ટીઓને વસતા આ તમામ લોકોને હું વંદન કરું છું, તમારા પરસેવાને હું સલામ કરું છું.
આજે જે સરકાર નિર્ભર બનીને તમારા આશિયાના.
કે દાદા લઈ ગયા.
મોદીને હળગાવો,
નીચે બેહી જાવ, બાયું બધા ભેગા થઈ ગયા. બે જા, બે જા, આમ ઉપર ગયા છે બોલશે અહીંયા તો ખબર નહીં રહે તમને હું બોલે. બે જાવ હેઠે, બસ બે જાવ. એ માણસો બે જાવ, બે જાવ, ઉપર વાત કરવા ગયા જરીક એ તો જોવો.
રોશનબેન આંદોલનમાં હોતા છે.
આપણને લોકોને પૂરેપૂરો ન્યાય મળે એવી રજૂઆત થઈ છે અને આપણે આપણા કામમાં 100% સફળ થવાના છીએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને છેલ્લે સુધી આપ સૌનો અમે શક્તિસિંહ સાહેબ અને જિગ્નેશભાઈ અહીંયા પધાર્યા, અમે સૌ વતી અમે આપ આગેવાનશ્રીઓનો આભાર માનીએ છીએ કે અમે અમારા દુઃખમાં આપ સૌ ભાગ લેવા પધાર્યા એ બદલ સાહેબ અને જિગ્નેશભાઈ મેવાણીનો આભાર માનીએ છીએ.
અમારી તો ફરજનો ભાગ છે અને ફરજના ભાગરૂપે આવ્યા છીએ. આ લડાઈમાં જરૂર પડે તો જ્યારે જરૂર પડશે ત્યારે પૂરો સહયોગ રહેશે. આજે અમને ખાતરી આપી છે કે અમે અમાનવીય નહીં રહીએ. સરકારને પણ રજૂઆત કરવાની ખાતરી આપી છે. આપણી વાત એટલી જ છે કે બંને બાજુ પહોળો રસ્તો કરીએ, બધા લોકોને તકલીફમાં મૂકવા.